પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બાલાજી હોસ્પિટલ ખાતે એક મહિલા તબીબ ના તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ પોતાની જાતે જ એનેસ્થેસીયાનો ઇન્જેક્શન લઈ અને બેભાન થઈ જતા ત્યાં એ જ હોસ્પિટલમાં આઈસીયુ વોર્ડમાં દાખલ કરેલ અને તારીખ ચોવીસ પાંચ બે હજાર પચીસના રોજ તેમનું મરણ થયેલ છે અને તે બાબતે તેમના પિતા તેમજ પતિ તેમજ તેમના કાકા ભાઈ વગેરેના નિવેદન નોંધવામાં આવેલ છે અને આ બાબતે હાલમાં કોઈને કોઈના ઉપર શંકા કે કઈ ત્રાસ હોય કે એ બાબતે કોઈ હજી સુધી લખાવેલ નથી નિવેદનોમાં અને હાલમાં તપાસ ચાલુ છે સાહેબ પોલીસે કયા કયા પ્રકારની કાર્યવાહી કરી છે આમાં પોલીસે મરણ જનાર તબીબી બેનનો પેનલ ડૉક્ટરથી પીએમ કરવામાં આવેલ છે એક્ઝિક્યુટિવ છે મેજીસ્ટ્રેટ રૂબરૂમાં ઇન્ફીએસનાવ્યા સ્થળ નિરીક્ષણ કરાવી આગળની કાર્યવાહી કરવામાં કોઈ ચોક્કસ કારણ હજુ સુધી સાહેબ બહાર આવ્યું હજી સુધી કોઈ ચોક્કસ કારણ તપાસમાં બહાર આવેલ નથી સાહેબ કેટલા સમયથી આ બેન અહીંયા નોકરી કરતા હતા એવું કંઈ જાણવા મળ્યું છે બેન છેલ્લા દોઢ વર્ષથી બાલાજી હોસ્પિટલ ખાતે નોકરી અને તેમણે લગ્ન પણ કર્યા હતા તેમના પતિ પણ તબીબ છે તો કંઈ